આમ તો જોવો તમે, એક માહેલ્યું કોરિયું પડી ગયું લે. જુઓ તમે. My God. એક જ ધારું માહિલું થર થઈ ગયો માહિલાનું. એ બાપા, એ પકડાઈ ગયું નથી જી જી જી. હવે હાથ કવાનું પાણી પીએ તીવા ઉછળી જવું ઓત તારી ઉછળી તેલા. તો ફેમિલી જો આ મોટી માછલી છે, આ પછી નાનું બોય છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં રહેવાનો. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ઓલો છે ફાઇનલી ડાકણિયું. ઘણા સમય પછી આજમાં છે ને ડાકણિયું ખાલી થવા જઈ રહ્યું છે. એનું કારણ એ છે કે આપણે લેનું એમાં વાલજીભાઈ એને નાખી લેજો તો લેણું મારા વાળા સંદાઈ જઈ લેજો, આમ છું ને તેમ છું ને. આજ એને નો છૂટકે ઘણી મહેનત કરી, કષ્ટી પડી, આમ તેમ આડોળું છું, પણ આજ છે ને બધી લેન્થ લીખી ચોખ્ખી, એટલે કે પાણી જાય એમ થઈ ગયું છે. તો આજમાં ખાલી થાય છે ને હું જાઉં છું ના અપડેટ આપું. શાક પકડવાનું છે આપણે આજ તો લગભગ 2, 3, 5 કિલો કેટલા નીકળશે. પછી બીજું બધું જે શાક નીકળે એ કેમ કે કહેદુનું ઉલસાણું જ નથી, ઉલસાણું જ નથી. જોઈ અને જાણી અને જાણવા મળશે ઘણું બધું નવીન છે. જાઓ ડાયરેક્ટ દરિયામાં, એટલે કે ડાકણીયા જિલ્લામાં, પછી અપડેટ આપી દઉં. ફેમિલી સંતોષ એમ સમ અમને મળી ગયા છે. કઈ બાજુ આઈ?
ડાકણી.
શું લેવા?
ઉલસવા.
ઉલસવા?
હા.
સરસ લ્યો. તો સંતુ સેમસમ જાય છે અને ઓલા પણ તો ત્રણ ચાર જણા પકડે છે અને એક હું જાઉં, એટલે 1, 2, 3, 4 ને 5, 6 જણા થઈ જાઉં. તો કન્ટિન્યુ આપણે જે મચ્છી હોય તમને બતાવી. એટલે આમ જો અમારા અહીં મધાભાઈ છે કે એક માછલી તો પકડી લીધી મસ્તીની.
પકડી લીધી જીવતે જીવતી.
હા, એ તો પાણી છે એટલે તોય પકડી છે.
તોય પકડી લીધી તો.
આમ જો આમાં એકલું કડકડ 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 એમ થઈ રહ્યું છે ગાઈસ. શાક તો હે અને જો ખોલી એટલે બીજું છે કાંઈક, એટલે ઘણું પકડ્યું લે આવડે તો
હવે આપણે નાખી મહેલી.
તું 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 બોલે.
કોકડવા.
બોલે ઘણું વસ્તુ પકડ્યું આ ભાઈ તો બોલો લ્યો.
કોકડવા.
અને આ બાજુ જો આમ આમ શાક હવળે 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 ને ઠેઠથી ઠેઠ જો એકલું પાણી હવળે તમને બતાવી દઉં. જો આ પાણી હવળે ની બધું શાક છે જો આ, નકર આમ પાણી પાછું હવળે નહીં. આમ જુઓ જુઓ તમે જુઓ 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 ફળે છે લાગત ફળકવા મીડ્યું. કહેલા તો લાટ કાઢવાના છે, કાઢશે નીકળશે કાચ કેદુનું ખાલી નહીં જો કા કેટલા 5-6 મહિના ઉપર નથી ગયું કે વધારે થઈ ગયું?
નીકળે જ ને. તો આપણે તે ખાલી ગયું તો ઉતાણી ખાલી ગયું.
6-7 મહિના થઈ જશે જોઈએ છે. હાલો કા ઉતારણી ઉપર કર્યું ને?
હા, આ ઉતારી.
ઓહો એ તો તો ભાઈ દુનિયાનો ટેમ વયો ગયો. પાછી ઉતરણી કાલે હરાવી. હમણાં તો ખેર છે જો 14 તારીખે ખેર સકાવજો બધા પતંગો ને આંગળીઓ કોઈ કાપતા નહીં. હવે હાથ કવાનું પાણી પીએ તીવા ઉછળી જવું ઓત તારીખ ઉછળી તેલા એ લે આ હંધે ખોટું. આ પેલા માણે એમ કહે કે હીકું સોટે હાથ કવાનું પાણી પીવા પછી તો હીકું ઉછળે. હું એટલે જ બીવું ભાઈ ઓક્ટોબર દુનિયાનું ધ્યાન રાખવું પડે એમ. હાથ કવા તમારે ગોતવા દવા કો. તો ફેમિલી જવો તમે પાણી જાય છે અને અહીંયા વિજયભાઈ ઉલસવાનું શરૂ કરી દીધું છે. આ એટલે ખાડો હોય કે પાણી આમાં જવા દે કે તો લેનમાં વયું જાય.
સમજો પાણી જોડે લીધો.
અને પાણાને સોટી ગયો જો પાણો ઓછો થઈ ગયો હોય બાપા. એ ઊભા રહો પાસે આવવા જો ગાઈસ.
આ જો.
મને હવે તમને છે ને ફેમિલી બધાને બતાવું ઓક્ટોબસ કેટલું ખતરનાક છે. આમ હરખું રાખતો પાણા અમને સોટો હાથમાં રાખીને બસ બસ. આમ જોવો તમે કેવું છે. ઓ my God, હાથ એકને હરખું રાખીને તું પાડી દે.
આમ જુઓ ગાઈસ, કેમ છે જૂમ. હાલો ફેમિલી, તો આ છે ને આમ જુઓ, આમાં એક ધારું તમને દેખાતું છે.
ઓલો એ પાણો છે ને આડો એને કે પાણી આવે એમ કરીને જા સંધુ.
આમ જુઓ, ઓહો, એ અંદર ખદબદી ગયું.
અહીંયા તો બતાવો પાણી.
આમાં તમને નહીં દેખાય કોઈને પાસે યાર. ઝૂમ કરી તો આમ જુઓ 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 જુઓ, તમે તોડે રાખે એક ધારું તોડે.
ઘડીક બંધ કર.
બોલતા નહીં, લાગશે વાર પણ આવશે મજા. બોલતા નહીં ભાઈ, બંધ કરો ભાઈ. ઓય બાપા, જુઓ બંધ કરવાનું હતું તો આ કોકરું આવી ગયું એટલે કે જુઓ આ પાછા બગાડવાના ધંધા બહુ કરે. તો આ છે ને હું તમને ધોઈને દેખાડું આપણે કેવું આવે એમ.
સંધુ, ઓલો પાણો લઈ લે તો ઈ.
આમ જુઓ ફેમિલી, આને શું કહેવાય?
એને એમ કરવી.
આને કહેવાય કોકરું. અને આને ગલોફાના કાંટા આવે તો આવડા બહુ વાગે. તો આ અણી ભાળી તમે કોઈ નહીં ભાળી, તો આ અણી છે ને એ બહુ વાગે.
ખાવ દો.
ધ્યાન રાખજો અમારા વાલા, કોઈ પકડો ને તો વગડતા નહીં. જો ચાલો, એ બધા ભાઈને કંઈક આખલું એમ લાગ્યું, પણ એ જો સટકી ગયું ભાઈ, સટકી ગયું. તો ફેમિલી મજા આવીને શાક ચમચમાટી બોલે ઠેકવા મળ્યું.
ફેમિલી હોય આમ જો. આમ નાનજી
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પહેલી વખત શું હોય હાઈપ આપી દો. આમ જુઓ તમે કેટલું, આમ જુઓ મોટી મારી છે હોય. હવે આ છે ને આ પાણી આમ જાય. વાહ, પકડો.
ના નો, અહીંયા ન પકડે.
મધાભાઈ માથે ચડી જવાનું, માહિલા માથે
એની માથે ચડી જવાનું.
બીતા નહીં.
તો હાશન પકડો. એ તમારી વાહે મોટી મોટી, એ પકડો પકડો. એ એ એ બાપા, એ પકડાઈ ગઈ નથી. જી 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 ભાઈ જી ભાઈ જી રે ગાઈસ.
મહાલ્યું ને પકડે.
સંજય કરી આપણે સંજય સેમ આ બાજુ આવો. આ માછલી એક મોટી છે, આમ જો આ માછલી તો જાય મોટી.
બીજા અને કે બે ઉતારવા બીજા.
એ ઓલા પણ જો કોરામાં સડી ગયું.
મારા અહીંયા ઉતારવાનું.
આમ જુઓ જુઓ.
હવે રાવ ઉલસ હવે.
હાલો ભાઈ, હવે છે ને વોલ્સનું ચાલુ કરી દીધું છે અને સંજુ સેમસમ માછલી પકડીને આવી જશે મસ્ત. એ જો મોટા જોઈ ઠેકડા કેમ મારે પણ
જાય જાય ને ઠેકડી જાય તને પકડાય છે. અરે આપણે હવે.
આમ જુઓ તમે, આમાં હું તમને બતાવું આગળ આવશે માછલી. જો આમાં કેટલું ધોડે હે તો હોય પાણી જાય કે એટલે આવવા મળે. સમજો ને ઘણી વખત જશે પાણી હેઠે ગળી જાય, પાણીની હેઠે એટલે કે આવા મોટા પથ્થર હોય ને એની હેઠે ગળી જાય. જો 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 જો, એ બાપા મોટો મોટો માછલો જો અહીં મોટો માછલો છે પણ હેઠે ગળી ગયો. હવે દેખો હેઠે ગળી ગયો કા આસાનથી મારો બેટો. લે આમ જો અહીંયા જો અહીંયા સુરી
ના કેમ આમ?
એ કોને ખબર હવે. વાહ પકડો. અહીંયા આમ આટલા માહિલી બહુ છે હો. આમ તો એક જ ધાર્યો માહિલી ધોડે દોઈને આમ ખસ ગઈ ગયો આખો જીલો. આમ બોલા પણ જો કાલે મોટી આમ જો લે જો લે જો લે જો લે લે અને દોને તો લાગશે વાર પણ આવશે મજા એની જેમ છું ફેમિલી.
આમ તો આમ કોરામાં ઠેકડા.
આમ જો કોરામાં છે ને પૈસું હાલ્યો હો અહીં જો આ ખતરનાક કઈ પકડાય.
આ ખાડામાંથી આમ આવી બોલો.
જો ઓલા પણ કેવડી મોટી છે અહીંયા. આમ જુઓ આમ જુઓ આમ જુઓ તમે આમ કોરે કોરો શાક ને બાક ને બધું આ બ બાટે ધબ ધબાટે. એ મોટી આવી અહીંયા મોટી આવી જો જો પાણી ગળી ગયું.
એનો કેડો લાગ્યો.
આ હું ગોઈન્દ્રો કાળો અહીંયા બે ભેગા થઈ ગયા અમારે. અહીંયા મોટી માહિતી છે, પકડજો નહીં શામજીભાઈ.
મારે બગાડવાનું નથી.
લે, અહીં નાખ દે. આમ જો આવે, જો આવે, જો આવે, જો આવે, જો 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 આવે, જો આવે, જો આવે, જો આવે, જો આવે. ઓહો, જોઈલું પણ શાક ભાઈ ખીજાણું હોવાય આવે. આમ જો, આમ તો જોવો તમે, અહીંયા કર્યું માહેલ્યું કોરિયું પડી ગયું લે. ઓ my God, કેટલું માહેલ્યું લાગી વાર પણ આવી મજા. ઓહો હો હો, દેખાડું. આમ જો, જો એ હા બાપા, ઓલા પણ કેવડી મોટી છે, કાની હેઠે પડી મોટી. જો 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 જો.
આમ તો એક આઈ વીજી નહીં ખોલમાં બીજી.
જો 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 ગાઈસ, જો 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 તમે. My God, એક જ ધારું માહિલું થર થઈ ગયું માહિલા. ઓલા પણ કેટલું થોડે જો સરસ લ્યો. એ ફેમિલી, ઓલા પણ માછલીયું ને અહીંયા માછલીયું નામ જો અહીંયા નાખે ભાઈ. આપણે માછલીનો ઢગલો કર ખાવું હું અહીંયા ગાઈસ. ઊભા રહો, હું પકડી લઉં. આમ જો,
આમ તો બે ઉકા હે, પકડ લો.
પકડ પકડ. એટલે પછી એમ પાછા માનતા ન પકડાય, એમ તો સમજવાનું નહીં આવડે. બહુ ખતરનાક છે જો.
આમ તો બે મેં ઉકા પકડી લીધા, આમ તો મોટા.
હમ મસ્ત એવું કાકા.
એક બે ત્રણ.
એ ઓલા પણ એક માછલી મોટી છે.
હા એમ.
હા જો બેઠી.
હા, જો આવી ગઈ હતી, પકડી લીધી.
કેમ ગાઈસ છે? અહીંયા નાખી દે. સંજુ સેમ સેમ જો બધું ભરી લીધું. હા ઉપાડો.
દીકરી મારી સટકન સટકન જાતા વાગતી છે.
દીકરી મારી સટકી સટકી જાય તા તો એમ કે કા.
ઓહો હવે બાપરે.
ઓહો ઓહો, સંજય પકડ પકડ જલ્દી.
પૂરી થઈ ગઈ. આપણે અખાડો પકડી લેવું છે.
વાત રે. આમ જો આવ્યું. અહીં જો ઓક્ટોબસ ફોટી ભણી નાખી કોકે. પકડ સંજુ સેમ સેમ મોટી માછલી પકડી લીધી ભાઈ. આ હતી કેટલા બીજી છે
એક આઈ.
લાવો તો અહીંયા.
બે. એ જો પકડી લે.
ત્રણ.
એક ત્રણ.
અરે આમાં લાઠ હે
આમ જો ગાઈસ, ભાઈ તો જો
આમ પકડ લેવાનું મારી
ગાઈસ, તો અહીં તો એક
અહીં રે,
બધું આ બાપ.
હા,
પક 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 પક.
આ બધા આ બધા.
અહીં રે. એ લે, એ લે, એટલે અહીં તો હેઠે ગળી ગયું. બોલો લ્યો જોજા એલા ઓલા પડખે વળી ગઈ ફૂલ બાર બાકા સીકી બોલાવી ફૂલે ફૂલ.
પાણી.
હા, એ નહીં.
અહીંયા રે, ત્યાં જ નહીં થોડો.
હાલે.
અહીંયા રે, અહીંયા તક છે.
દેખાતી નહીં આ બધું.
તો આમ જોવો તમે, માછલીઓ પકડ્યું છે. લાવ લાવ, દબાઈ દબાઈ
ઈલા ઈલા પકડાઈ ગઈ.
પકડતો ને મને અહીંયા દે. લે, કેટલું હિલા રાખો હાથમાં માછલીઓ બહુ બહુ તાકાત હો ભાઈ.
બે ઠેકી લા.
હિલા યાર સમજે હું યાર મોડી હું એકાદ ડોકી ઉપાડી લઉં. હાલો તો નાખી બોખામાં બડર કરતો પણ હજી હતાઈ ગયો.
પકડી લો, દેખાય હોય. એ સંજય, આમ તો કેટલી એકારે પકડી લીધી.
ખતરનાક મુરત થયું. હાલો લાટ ચડાવ્યા દેખાડીએ.
હાલો, એક હારે બોલ કરો.
હાલો ખેંચો.
હાલો
કેમ થાય હજી ગતું કહું કે આમ નામ.
અમે લીધો આ પાણો આપણે ઉછરે વાળો. આ પાણા છે એટલું શાક નીકળ્યું છે અને ઓલા પણ કેટલું હોય કઈ ખબર નથી.
આમાં નાખો
આલ્યો નાખો હાલો. અને એમાં શાક એમ તો છે એવું.
હું દેખાડું ખોલી. ઓહો ઓય બા,
કાંઈ બેલે હું તો ખોટી જાય હો.
પાણા છે પાછા હારે બોલો. મારો ધક્કો ગદી દાવ ધ્યાન રાખશો પા.
અહીંયા મોટો ઉફાળો.
એ શું છે આ ફેમિલી હંધાઈથી મોટો આવ્યો એમ કે સંજુ સેમસંગ ભાઈ અમારે. આ શું કહેવાય?
હુકો મોટો હુકો
હમ
આ તો બોલે ઈ.
<laughs> ટુ ટુ બોલાવી તમે પકડું કો કરું. ફેમિલી આ બીજો ઉપર ચડી ગયો છે. છે ને શાક માસેલીનું પૂરા ને કોણું મતલબમાં છે, કસલા નથી ગમે એમ બોય કસલા ને કેમ કઈ ખબર પડી નથી. બાકી કૂણું શાક તો થોડું જણું નીકળશે, કસલા નથી હજી. હજી ખડિયા હોણ જાય નથી આવ્યા, નકર એ અડધી ડોલ નીકળવાના હતા. લાગી વાત પણ આવી મજા. એમને છે ને અહીંયા કહેલી જડી છે, કોઈને અહીંયા ખબર ન પડે કે અહીંયા કસલી છે. એમ અહીંયા છે ને ખાલી એડી મતલબમાં અહીંયાથી લીલી થઈ ગયું. પકડો તો એ જો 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 કેમ ગાઈસ, કેવડી મોટી કસલી હે.
ઓ ભાઈ રે,
જો પાછી યાર કે દર નહીં લ્યા. જો બે બે કસલી થઈ ગયો.
કેમ ગોતે ને
ગોતી ગોતી હો ભાઈ. તો ગાઈસ શાક પકડવાનું શરૂ કરી દીધેલું છે, પકડાતું નથી પણ કઈ.
નહીં રે, નકલા હોય એવા જવા દેવાના.
એ હા બધા તો કઈ જણો
પહેલો ન એમ થતા એક જ બબલ બીજો કાઢી
જુઓ તમે જુઓ, આમ બે બે હોય તેમાં એક એક તો જાય પાછા.
આ કઈલી
કાં છે કહેલી છે તો અડે આ બોલો.
અને ભોરેમાં
હા એ પકડી લો બધા, એ પકડો દબો.
આંગળી આંગળી
એ બાપા જી હવે નો આવે.
એવું ભાઈ બધા પકડે છે. આવું બધું છે ફેમિલી.
એનકા લીંગાય છે.
અને એમ બરાબર જ હોય.
પાકું છે ભાઈ, રેડી ભાઈ પાકું. હાલો તો ફેમિલી તો કોકરન બોકરન જે હોય તો આ સંજયભાઈ શું થયું ભાઈ? ઓ કેમ છે વેખું પડી ગયું
રેખા રેખા કરડે તો નથી, કાંટા ફોતાડે.
એવું છે?
એ નાનું બચ્ચું મેં કીધું,
આલો મૂકી દીધું.
મેં કીધું મોટું મોટું થવા જો મોટું. હાલો ભાઈ એ સંજય ભાગજે, સંજય ભાગજે
નાનું નહીં લેવાનું. નાની આવે.
આ બાબા
ભાગજે. એ ઓ ઢગો નીકળો મારો બેટો ઢગો. મધા થાય તો ઢગો મધો મધા ભાઈ ઢગો પકડો ભાઈ.
આ રહ્યો.
હા તો ઈ એ લીંગા તોડ નાખો, માહિલી હું કાપી લઈ તોડ નાખો કેટલા તોડ નાખો તોડ.
હા, લીંગા ભાંગી નાખો.
એટલે આ ભાઈ બંધ પણ ત્યાં જાય આમ જોવો તમે આ
મોટું રેખું.
ખતરનાક છે ઓ ભાઈ કામ. જોવો તમે દેખું કેમ દબી દીધું
તો વૈસા હરી ગયો.
એ તો એ એટલી પ્રેશર આપ્યું તો યાર ફેમિલી તાકાત તો આવો ભાઈ માછલામાં પાકું. તો વેખું પકડી ચલો નાખી જાઓ ભાઈ વેખું હવે. હાલો રેડી. આ પાણો નહીં પડે એમને, નકર રાત ઉગીને થાય સંજુભાઈ. તો પીકી લીધી સંજુ સેમસંગ માછલી. હાલો કાંઈ શાક છે નહીં.
બસ હાલો, નાના બચ્ચા આવે નહીં પકડે.
હાલો ભાગો, મોટું થવા ચાલો. એટલે મેં બધી શાક પકડી લીધું છે. જો કે એમ તો છે થોડું જાજુ. એ બે તગારા પીડાયેલા અહીંયા બધા ભાઈ.
છે. અને હવે અમે જઈ શાક ધોવા, કેટલું શાક છે એ દેખાડી દઈ. કન્ટિન્યુ વિડીયો ગમે તો કોમેન્ટ કરીને કહેજો કેટલું માછલું. આમ જો, મારે તો થોડુંક મોડું થઈ ગયું, આખું ડાકણું ઝીલું ફીરોત ને ઈવો આવ્યો ને તો સારું હતું, પણ હું યાર મારા કામથી બિઝી હતો, તમને વ્યવસ્થિત ન બતાવી શક્યો એના બદલ સોરી, માફી ચાહું છું, ક્ષમા માગું છું, સોરી કહું સૌ. તો જઈ ડાયરેક્ટ આપણે પાછા શાક ધોવાનું છે ના. તો ચાલો ગાઈસ, વાલજીભાઈ તો શાક નાખી દીધું છે ખોલીમાં, કેટલું નીકળે કેટલું નહીં.
બોખામાં ઠલવી ઈ આગળ બતાવી હાલો.
હાલો, બોખામ ઠેલાવીને બતાવી ધોઈ. તો ફેમિલી એટલું શાક પકડાણું, એટલે કે પકડી લીધું એમ, પકડાણું તારી પકડ્યું કા.
કેટલી મહેનત કરી,
તો મહેનત કરી દુનિયાની, પણ કસલા એક નો નીકળે ને એ ખોટું લાગ્યું. અને કસલા નથી, પછી આપણે ખડિયા હોંડિયા હોય ને એ ગારો આવી ગયો તો એ નથી.
આમાં સારું શાક 2 કિલો તો હશે જ થયો.
હા, 2 કિલો છે ભાઈ.
સારું શાક 2 કિલો કિલો ના.
પછી કિલો નાનું એટલે 3 3 3.5 કિલો શાક હશે નહીં ભાઈ? 3 3.5 કિલો શાક નીકળ્યો. હું તો 3 થી 4 કિલો કસલા કહેતો, પણ નીકળ્યા નહીં.
એટલી મહેનત કરીને પકડી લીધું હો.
હા, એમ ઘણી મહેનત કરી. હાલો, તો હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી જો આ મોટી માછલી છે, આ પછી નાનું બોય છે, આવી રીતનું બધું શાક આવી ગયું છે.
બેરી તું ને તાય
અને હવે હું ભાગું ડાયરેક્ટ ઘરે. આ શું છે વેખું.
ત્યારે
ચાલો તો ભાઈ ઘરે, અને પછી મળી અને પછી તમને અપડેટ આપું. હવે ઘરે આ બે બેન શું કરે એ ખબર નથી, એ પેલા તપાસ કરવા લાગો ગાય ઘા જલ્દી.
ત્યારમાં બનાવ્યા છે રસિયા ભાત ને અમને બધાને મજા છે ખાવાની. આપણે એમ કહેતું જવાનું.
લીલા લીલા બોલ.
લે, આ કાલી મીંદુ.
હાલો મહેમાન. ઈલા
રસિયા ભાત બનાવે, રસિયા ભાત.
ઓ બાપા, આ શું બને? હું ખલાસ કલાક હે
બીજા હેઠે
હાલ લેવાની ને પછી
જો
વિડીયો ઉતારતા.
કાંઈ હલ્લેવા નથી ગાઈસ. આ હજુ છે ને ચોટી ગયો. હવે તો બંધ કરો એલી.
તો બને જ છે.
લ્યો, તો બોલાવે ને થતા દરિયામાં તમે આવ્યા ને તમારે બે બેનોનો વારો છે. આ કેટલું શાક પકડ્યું, કેટલું શાક પકડ્યું.
તમે લઈ ગયા.
આમ જો આ બે બાટલા ભરે એટલું શાક.
બહુ શાક નીકળ્યું. હે?
તો તું આવી તો થાય ઓલા ઘરે તો આમ આખો બે તગારા ભીર્યા.
તો તને જોઈએ. ખોટું બોલે, ખોટું બોલે તો ઓયો ઓયો.
એટલે હાસુ વિશ્વાસ ન હોય ને તો જોઈ આવો, પછી મને કહેજો. ના, તમારા બાનો ફોન આવ્યો હતો ને જવાનું કીધું તમને કોટડા.
કા?
ઓકે હા, ચાલો ગાઈસ, તો આપણે વિડીયો પૂરો કરી દો.
આને તો થોડું પાણી દેતો હોય.
ડાકણી જિલ્લાને કેવો લાગ્યો શાક નીકળું પુષ્કળ કઈ જને નીકળ્યું એટલું.
એટલું બધું નીકળ્યું.
હા, તાર જોવા જવું જા.
તો ફેમિલી શાક જો નહીં ને એવું બધું ઘણું બધું નીકળ્યું છે. મારે જોવા જવાના હતા ટાઈમ નથી, મારે જોવાય ન જવું. શાક ગયું હું ભલે ગયું, તમે બધા જોઈ લીધું તો એટલે મારે તો છે ને આજનો વીડિયો
જુ નથી અહીંયા ઘરે લાવ્યા અમે, ઘરે ઘરે લાવ્યા શાક જુ નથી, ઘરે લઈને આવ્યા.
એમની શાક ભલે એ ના ગયું પણ મારે જોવા નથી જવું. તમે બધાએ જોઈ લીધું એટલે મારે આવી ગયું. તો આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવતા સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
બોલવાની ફઈ નહીં, શાક કેલાર નહોતું પણ હું ગોળી પડી જઈ. માતાજી, બાય બાય.